આજ તો આપણે જવું પડ્યું દાડીએ, તો હું દાડીએ જવાનું છે તો આખો vlog જોઈ લો, તમને ખબર પડી જાય. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય દ્વારકાધીશ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હમણાંથી vlog એમ નતો આવતો કે શરદી ને તાવ ને બધું આવી ગયું મજાનું, એટલે આપણે vlog કઈ બનાવતા નહોતા, પણ શોર્ટ વીડિયો તો બનાવતા હતા, કારણ કે એ રેસો આપણો ટૂંકો નતો, એ બનાવવાનો છે. એટલે આજે આપણે નાસ્તા પાણી કરીને એ વાડીએ કાંઈક ને વાડીએ આજે આપણે વાળવાનું છે પાણી. હાલો આગળ પાણી મોટર સારો કરીને બતાડીએ તમને કેવું પાણી વાળી આપણે. હાલો આપણે કરી દીધી મોટર ચાલુ, આપણે કરી દીધી મોટર ચાલુ ને આપણે આવી જાય પાણી વાળવા. આ છે આપણે દાદાની વાડી ને આપણે આમાં રાખેલો છે ભાગ 3 વીઘાના ઘઉં છે ને એમાં આપણે પાણી વાળવાનું હતું. આપણે વાળવા હમણાં પાણી આપણે સાપીને વ્યા છીએ કાયકા, કારણ કે અહીંયા ભરાઈ જતું હતું નાખું, એટલે આપણે કાયકા વીડિયો ઉતાર્યા વગર કાયકા સાપીને વ્યા છીએ. એટલે હવે તો આપણે સાપીને વ્યા ને હવે ખાઈ લઈએ માવું આગળ. કાયકા નાકું ભરાઈ જતું એટલે આપણે તો આવવું પડે ને, નકર તો પાછું બાપા આમલી બડો લઈને આવે, બડો લઈને આવે તો આપણા પહાડા નીકળી જાય ભેરુદર ભાઈ બંધ. એટલે હાલો આવી રીતે vlog ઉતારું છું ભાઈ, તમે સપોર્ટ કરતા રહો તમ તારે. આપણે આ એક નાકું મોડીને જવાનું છે આપણે જમવા ઘેર, કારણ કે વાગવા આવી ગયો છે એક, તો 1 વાગે ટાઈમે જમી તો લેવું પડે ને. તો આ નાકું મોડીને વયા જાવ આપણે જમવા. આપણે આવી જાય જમવા કાંઈ કા. હાલો બીજા જમવામાં, આ જમવામાં શું છે? જો શાક છે, વાલરનું શાક છે, છાશ અને આ ડુંગળી ને આ રોટલો, છાશ ને બધું ખાઈ લઈએ. હાલો જમી કરવી નીકળી જા વાડીએ. વાડીએ આવીને પાછી કરી દીધી મોટર ચાલુ. મોટર ચાલુ કરીને પાછું પાણી વાળવાનું છે, કારણ કે 3 વાગ્યા સુધી લાઈટ જાય નહીં, સાનો ટાઈમ જાય ને લાઈટ ને જવાનું થાય, એટલે ત્યાં સાનો ટાઈમ થઈ જાય તો આપણે પાછા પાણી વાળે રહી તો 4-5 નાકામ વળી જાય. એ ખડિયું પીવે 15 મિનિટ, વાર તો લાગે. હાલો હવે પાછા આપણે વાળે રહી છે પાણી. વાગી જા 3:30 ને સા બા પીને આપણે નીકળી જા ઘેરે. ઘેરે હતું થોડુંક કામ, એટલે હાલો હવે આપણે જઈએ ઘેરે. ફાઇનલી આપણે વાડીએ એટલે ભૂગી જા ઘેરે. અને હા જો રઘુએ ઢોર જેવા થઈ જાય પાણી વાળીને આવી હતા. હવે આપણે ધોઈ લઈ મોઢું ને એવું. હાલો આપણે જવાનું હતું ગામમાં આટો મારો, તો આપણે નીકળી જા ગામમાં આટો મારો. આપણે જવાનું હતું ગામમાં જ હતા, તો બાપાનો ફોન આવી ગયો કે આવો વાડી, વાડી આવીને કામ હતું આવડો ખાટલો હિરખો કરવાનો હતો, જેની પાટી તૂટી ગઈ હતી, તો હાલો આપણે હિરખો કરી નાખીએ. આપણે કરતા હતા ખાટલો સારો કરવાનો, ત્યાં આવ્યો થઈ લીધો એનો ફોન ને જોઈ લીધી જેસીબી. જોવા જેસીબી પૂરતા હતા ખાડો, આપણે ઘડીક બેઠા જોયું. હવે પાછા આપણે નીકળી જઈએ ઘર બાજુ ને આગળ જવાનું છે દાડીએ પાછું આપણે નાઈટ. આપણે આવી જશે ડુંગળીના ઠેલા ભરવા. આમ લે આવે મહેશભાઈ, જો ના ટ્રેક્ટરમાં ભરવાનું છે ને 80 ઠેલા છે તે દાડી સુધી.
ચા પીને પાછા ભરે રેખા ઠેલા. ભરાઈ ગયા ઠેલા, જુઓ, આખું ટ્રેક્ટર ભરીને ભરી લીધું. હવે ભાજી ઘેરે હાલો. આપણે ઠેલા ભરીને આવી જાય ઘેરે. તો હાલો, હવે જમવાનું કંઈક કરી, એટલે હાથ પગ બાથ પગ ધોઈને જમી લઈ. આપણે થઈ ગયા જમી કાઢવીને નેવર્યા ને હવે આપણે કરવાનું તો આજના વ્લોગનું એડિટિંગ. તો હવે મળીએ કાલે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કહેતા રહેજો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, રાધે રાધે.